નમસ્તે, ગુડ મોર્નિંગ મિત્રો. ખાસ આજે હાફ વ્લોગથી આપણે શરૂ કરીએ છીએ, એટલે આજે ત્રણ ચાર મિનિટ તો માંડ તમે જોઈ શકશો, એટલે એટલું જ છે, કારણ કે તમારી ટાઈમ તો હોય નહીં. પછી અડધેથી અમે આ પાળ ગામનો મેઇન રોડ છે ત્યાં સુધી પહોંચી ગયા છે. આજે તોરલને એ આપણે જોયું બીજા ઘોડા ભેગી કેવી હાલે છે, પણ એની જીવનમાં ટાઢપ એટલી છે ને, શિયાળા કરતાં એની ટાઢપ જાજી, એટલે હાલે છે, સરસ હાલે છે, વાંધો નથી, સરસ હાલી. અને ઘોડાનું નામ બાજીગર, બાજીગર છે. વ્રજભાઈ આવ્યા છે આજે, એટલે ખાસ તો એ જ જોવાનું હતું. ચેકય થઈ જાય ને બે વ્રજભાઈ કેટલા ટાઈમથી કહેતા હતા સવારી થઈ જાય. એટલે બાકી તમે દ્રશ્ય જોઈ લ્યો, પાછળ બતકા હતા ઉડી ગયા. બાકી આપણે પાછા જાય અને થોડુંક તમને બતાવું કેટલા વાગ્યા છે એ ખબર નથી, એટલે સમય જોઈને પછી કદાચ આગળ જશું કાં પછી પાછા વહી જશું, બેમાંથી એક કરશું. અને હવે આ તોરલની પ્રેક્ટિસ માટેની છેલ્લી રાઈડ છે, હવા હાથ જેવું થયું છે, એટલે હવે અહીંથી પાછું જ વહી જવાય. પ્રેક્ટિસ રાઈડ છેલ્લી છે, હવે પછી સીધી આના પછી રવિવારે એન્ડ્યુરન્સ છે, તો એન્ડ્યુરન્સની બધી વિગત હું તમને આ પછી શેર કરીશ. બ્લોગ થોડાક મોડા અપલોડ થશે એટલે તમે ઉપાધિ કરતા નહીં, બધુંય ખબર પડી જશે તમને. તો સરસ ચાલી છે, ઘોડી છે, આ ઘોડો છે, રેવલને એવું સરસ ચાલે છે. બની શકે તો આપણે રિટર્નમાં તમને બતાવશું કે કેટલી સરસ રેવલ ચાલે છે. તો હવે આ થોડી ટાઈટ આજ વધારે છે, થઈ જાય ગયું છે, એટલે હવે પછી ધીરે ધીરે એમાંય આગળ વધી ટાણામાં ઘરે પહોંચી. એન્ડ્યુરન્સની અંદર આવો જ રૂટ છે, એટલે આપણને ખબર પડી જાય હાલશે, એટલે વાંધો નહીં આવે. ચિંતા ન કરતા, દીપડો આટલા ક્યાંય છે નહીં.
જવા દે. બસ રેડી.
તો મિત્રો, આજના વ્લોગમાં તમે જોયું આ બાજીગર ઘોડો અને સાથે વ્રજભાઈને આજની આ ટોટલ હાવ આપણે નાનો અમથો વ્લોગ છે. તો હવે પાછા ઘરે જઈ છીએ અને વ્લોગને અહીંયા ને અહીંયા સમાપ્તિ કરી દે, કારણ કે હજી પછી બીજું ઘણું બધું કામ છે. એટલે આવતા નવા વ્લોગની અંદર મળશું. હવે કદાચ આપણે સીધા એન્ડ્યુરન્સના વ્લોગમાં મળશું, તો એના માટે બન્યા રહેજો અમારી સાથે. jay sakariya અને ઇન્સ્ટાગ્રામ પર rj jay મારી ચેનલ છે. ઘોડી પર બેઠો છું એટલે ડગડગ ડગડગ થઈ છે. તો મળીએ નેક્સ્ટ વ્લોગ એન્ડ્યુરન્સ વ્લોગની અંદર બે હજાર ચોવીસ Hala stud farm Indian horse association of Gujarat દ્વારા જે થઈ રહી છે અને એની અંદર આનંદ મંગલ કરીશું. તો આવજો, ધન્યવાદ, thank you અમારી સાથે જોડાયા બદલ. ભારત માતા કી જય, વંદે માતરમ.